જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે વૃંદાવન ગીર ગૌશાળાની મુલાકાત લીધેલ છે અને આ ગૌશાળાની બધી જ ગાયો આપણા વિડીયોમાં છે, તો તમે છેક સુધી બન્યા રહેજો આ વિડીયોમાં. અને ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની.
તો તમે બધા આ ગાય જોઈ શકો છો, બહુ સારી ગાય છે. આ ગાયની તમને સિંગ પેટર્નની વાત કરીએ તો કુંઢા તરફ સિંગ જાય છે એ પણ તમે જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો તમે આ ગાયનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો, બહુ સારો કલર કોમ્બિનેશન છે. આ કાબરા કલરમાં ગાય છે. અને આ ગાયની વાત કરીએ મિત્રો તો આમાં જે બધી ગાયો છે આ ગૌશાળામાં બધી બહુ હોજી અને શાંત ગાયું છે.
રમલા રુદ્ર મને એમ કાઢ લે.
ગમે એ વ્યક્તિ પાસે જાય તો જવા દે છે. અને બહુ ખાસ કરીને વાત કરવામાં આવે મિત્રો તો આ જે ગાયો બધી છે એની હાઈટ તમે જોઈ શકો છો, બધી ગાયોની હાઈટ પૂરી છે અને ગાયો પણ બધી બહુ સારી છે.
કાબીર
અને આ ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. અને કાન કટ પણ તમે જોઈ શકો છો, કાન કટે પણ બહુ સારી અને લાંબી કાન કટ વાળી ગાય છે. આગળ આપણે વાત કરીએ તો આ જે ગાયની છે તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. જે રીતે ગીરની ગાયોની બધાની અડર ક્વોલિટી હોય એ જ રીતે આગળના બે આચર જે છે એ મોટા, પાછળના બે આચર જે છે એ ટૂંકા અને બહુ હોજ પણ વાળી ગાય છે. કેમ કે આપણે રોજ આ ગાયો પાસે ન આવતા હોય પણ તોય આપને અડર ક્વોલિટીમાં અને બધી રીતે હાથ ફેરવવા દઈએ એવી ગાયું છે મિત્રો આ ગૌશાળામાં. હવે આ ગાયની વાત આપણે પૂર્ણ કરીએ ને આગળ વધીએ તો તમે આ જે વાછડી છે એ વાછડી પણ તમે જોઈ શકો છો, બહુ સારી વાછડી છે. કલર કોમ્બિનેશનમાં પણ કાબરીને અટાણે વધારે પડતી જે કલરની માંગ છે એ જ કલર છે, કાબરો કલર અને વધારે પડતો લીલડો અને કાબરો કલર તમે જોઈ શકો છો અહીંયા.
રુદ્ર.
અને આ જે બધી વાછડી છે એ હું તમને વિડીયોમાં આગળ રુદ્રજી બુલ છે એ પણ બતાવવાનો છું, તો એની જ આ બધી વાછડીઓ છે અહીંયા. અને એક લીલડો ખૂટ છે એના પણ ઘણા ખરા રિઝલ્ટ આવ્યા છે, એ પણ લીલા રિઝલ્ટ આવે છે, એ પણ હું તમને બતાવે આગળ. અને આ જે ખૂટ છે એ ખૂટ પણ તમે જોઈ શકો છો, લીલડો ખૂટ છે, એના પણ રિઝલ્ટ અહીંયા છે, એ પણ બતાવે લીલડો ખૂટ. અને હમ્પની વાત કરીએ તો હમ્પે પણ બહુ સારો છે, હાઈટે અને બધી રીતે આમ તમે જોઈ શકો છો ખૂટને. અને બોડી ફિટનેસ પણ બહુ સારી છે બધી ગાયોની, આમ તો જોતા અહીંયા બોડી બોડી ફિટનેસમાં બધી સારી છે. અને ખાસ કરીને વાત કરીએ મિત્રો તો અહીંયા જે ગાયું છે એ ગાયોની બધી સિંગ પેટર્ન જે છે ને એ બધી અલગ છે. ખાસ કરીને આપણે એ જોવાનું કે બધી નોખી નોખી સિંગ પેટર્ન વાળી ગાયું છે. અહીંયા તમે જુઓ તો આ ઓળખી તમે જુઓ, આનું જે માથું છે એ માથાની બનાવટ બહુ સારી થઈ છે આ ઓળખીની, એની કાનકટ અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ગાય છે, એટલે કે વાસળી છે, તમે જોઈ શકો છો. અને વાસળીની તમે હાઈટ પણ જોઈ શકો છો, પૂરતી હાઈટ, કલર કોમ્બિનેશન એ પછી એનું બોડી સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો, બહુ સારું બોડી સ્ટ્રક્ચર છે. હવે આગળ વાત કરીએ તો તમે આ ગાય જે છે એ જોઈ શકો છો, એની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, બહુ ઓલ્ડ સિંગ પેટર્ન એટલે જૂની સિંગ પેટર્ન વાળી ગાય. આવી સિંગ પેટર્ન વાળી ગાય બહુ અત્યારે ઓછી જોવા મળે છે, એ તમે જોઈ શકો છો. અને એની કાનકટ અને હાઈટે અને વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે, એ તમે જો, વેલે અને લંબાઈએ પૂરતી લાંબી. આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. થન વચ્ચે જે આચર વચ્ચે જે ગેપ છે એ પૂરતો ગેપ છે આ ગાયમાં, એ પણ તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. હવે મિત્રો આગળ વધીએ તો તમે આ ગાય જે છે એ આ ગાય જોવો, આ ગાયની તમે સિંગ પેટર્ન જોવો, બહુ યુનિક સિંગ પેટર્ન છે આ ગાયની. આગળ વાત કરીએ તો તમે એનો કલર કોમ્બિનેશન જે છે એ જોઈ શકો છો, લાલ કલરમાં ગાય છે અને એની કાનકટ જોઈ શકો છો, બહુ મોટા કાન છે આ ગાયના. ને મિત્રો આ બ્રીડિંગ માટેની બહુ સારી વસ્તુ છે. અને આગળ વાત કરીએ તો તમે અહીંયા આવો તો કે આ ભાઈ કાબરા કલરનું ઓળખું છે, બીવે છે થોડું, પણ કાબરા કલરનું ઓળખું છે એ તમે જોઈ શકો છો. અને હજી હું તમને આગળ વાત કરીએ તો આ બધી ગાયો તમે જોઈ લીધી. હવે આગળ એક રુદ્ર બુલ છે એનો એ બતાવું અને એના જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ પણ હું તમને બતાવું. મિત્રો આ જે ગાય છે એ અહીંયા જે રુદ્ર ખૂટ છે એની માં છે. આની વાત કરીએ મિત્રો તો આ તમને વધારે વેતરની ગાય નહીં લાગે, પણ હજી આ ગાયને પાંચમું જ વેતર છે. ગાયની સિંગ પેટર્નની વાત કરીએ તો કુંઢા સિંગ, કલર કોમ્બિનેશનની વાત કરું તો કાબરો કલર. અને આ જે ગાય છે દૂધમાં બહુ સારી ગાય છે, પાંચ દસક લીટર જેટલું, નવથી દસ લીટર જેટલું આ ગાયને દૂધ છે એ પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ મિત્રો તો આ જે ગાય છે એની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બે આચર પાંચ આચરી ગાય છે મિત્રો, તમે જોઈ શકો છો. આગળના જે બે આચર છે એ મોટા, પાછળના જે બે આચર છે એ નાના, અને હાવ હોજી ગાય છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. હોજ પણ બહુ છે આ ગૌશાળામાં, હોજી ગાયું છે. હવે આગળ વાત કરીએ તો આગળ જે આનો રુદ્ર છે, રુદ્ર કૂટ, એ હું તમને બતાવું છું. હાલો હું તમને કૂટ બતાવું. તો મિત્રો આ જે કૂટ છે આ કૂટનું નામ છે રુદ્ર, એની માં મેં તમને આગળ બતાવી. અને આ જે કૂટ છે આ ભાઈ છે જે શંકુભાઈ, એનો જ આ કૂટ છે, આ કૂટના માલિક છે એ અને આખી ગૌશાળાના ઓનર છે એ ભાઈ છે. હવે કૂટની વાત કરીએ મિત્રો, આવી બોડી ફિટનેસમાં કૂટ, સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લીલડા ટાઈપ કલર કૂટનો અને બહુ સોજો કૂટ છે, તમે જોઈ શકો છો એની સિંગ પેટર્ન, એની હાઈટ અને ગીરની બધી પ્યોરિટી આ કૂટમાં છે. હવે આ જે કૂટ છે એના રિઝલ્ટ એ ઘણા ખરા આવ્યા છે. અને આ કૂટની તમને ઉંમર વિશે વાત કરું મિત્રો તો આ જે કૂટ છે હાલ ચાર વર્ષ પૂરા થયા છે અને પાંચમા વર્ષમાં બેઠો છે. પણ આ કૂટની તમે બોડી ફિટનેસ સાથે સાથે મિત્રો આવા જે ખૂટ હોય એ તમને પાસે ન જવા દેતા હોય એવું ઘણી વખત બને, પણ આ એવો ખૂટ નથી, હાવ સોજો ખૂટ છે. અને મિત્રો આના રિઝલ્ટ પણ બહુ સારા આવે છે. અને આ તમે એની સિંગ પેટર્ન, એને માથાની બનાવટ, આ જે છે એની તમે ગોદડી જોઈ શકો છો, બહુ સારો ખૂટ છે. હવે આગળ વાત કરું મિત્રો આ ખૂટની તો આનું જે એક મસ્ત રિઝલ્ટ છે નાનું એ હું તમને બતાવું, એનું ટૂંકી મોકલીને એ બધી વસ્તુ.
તો અહીંયા તમે જે આ રિઝલ્ટ જોઈ શકો છો, તો આ જે રિઝલ્ટ છે એ રુદ્રકૂટનું છે. એનું તમે ટૂંકી મોખલી જોઈ શકો છો, બહુ નાની મોખલીવાળો કૂટ છે. સાથે સાથે વાત કરીએ તો તમે એની કાનકટ જોઈ શકો છો અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો કાબરા કલરમાં છે રિઝલ્ટ અને હાઇટ અને બોડી ફિટનેસ એ બહુ સારું રિઝલ્ટ છે. અને મિત્રો, આ ગૌશાળા તમને કેવી લાગી એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો.